નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8માં સંસ્કૃત વિષયના જે ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા, તેમાંથી કેટેગરી વાઇઝ બોલાવેલા ઉમેદવારો અને એ જે ઉમેદવારો બોલાવેલા હતા તેમાંથી કેટલા ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી કરેલ છે અને કેટલા ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા છે અને બીજા રાઉન્ડ માટેની જે ખાલી જગ્યાઓ છે અને કેટેગરી વાઇઝ જે બીજા રાઉન્ડ માટેનો સેફ ઝોન છે એ કયો હોઈ શકે છે તે તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ કે આજે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ તો જે કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓ હતી એ કેટલી હતી એ. તો આજે સંસ્કૃત વિષયની જે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ ત્યારે ઓપન કેટેગરીની 171 જગ્યાઓ, એસસી કેટેગરીની 21 જગ્યાઓ, એસટી કેટેગરીની 84 જગ્યાઓ, ઓબીસી કેટેગરીની 77 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 40 જગ્યાઓ હતી. આમ કુલ 393 જગ્યાઓ છે એ સંસ્કૃત વિષયની હતી. આ 393 જગ્યાઓ પૈકી જે પીએચ ઉમેદવારો છે, તો પીએચ ઉમેદવારોમાં એ કેટેગરીની 5 જગ્યાઓ, બી કેટેગરીની 5 જગ્યાઓ, સી કેટેગરીની 3 જગ્યાઓ અને ડી કેટેગરીની 4 જગ્યાઓ. આમ સામાન્ય અને પીએચ બંને થઈ અને જે 393 જગ્યાઓ છે એ આજે જિલ્લા પસંદગીની જે શરૂઆત થઈ ત્યારે ખાલી હતી. આગળ વાત કરીએ કે આજે કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો હતા કે જેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા એ. તો સૌપ્રથમ વાત કરીએ ઓપનની, તો ઓપનના 30 ઉમેદવારો છે એ સામાન્ય હતા અને જે પીએચ ઉમેદવારો છે એમાં સી કેટેગરીના એક ઉમેદવાર, આમ સામાન્ય અને પીએચ બંને થઈ અને ઓપનના 31 ઉમેદવારો છે જેમને આજે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. એસસીમાં 48 ઉમેદવારો સામાન્ય, એક ઉમેદવાર એ કેટેગરીમાંથી, એક ઉમેદવાર બી કેટેગરીના અને એક ઉમેદવાર છે એ સી કેટેગરીના. આમ 48 સામાન્ય અને 4 ઉમેદવારો છે એ પીએચ હતા. આમ કુલ 52 ઉમેદવારો છે એ એસસી કેટેગરીના હતા. એસટી કેટેગરીના 4 ઉમેદવારો હતા અને એસટીમાં કોઈ પીએચ ઉમેદવાર છે એ જિલ્લા પસંદગી માટે આજે નહોતું. ઓબીસી કેટેગરીના 149 ઉમેદવારો હતા સામાન્ય અને એ કેટેગરીના એક પીએચ ઉમેદવાર અને સી કેટેગરીના 5 પીએચ ઉમેદવાર. આમ 149 સામાન્ય અને 6 ઉમેદવારો છે એ પીએચના થઈ અને 155 ઉમેદવારો છે એ ઓબીસી કેટેગરીના હતા. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 118 સામાન્ય ઉમેદવારો, એ કેટેગરીમાંથી એક ઉમેદવાર અને સી કેટેગરીમાંથી 2 ઉમેદવારો. આમ 118 સામાન્ય અને 3 જે પીએચ ઉમેદવારો છે એ બંને થઈ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના 121 ઉમેદવારો હતા. આમ સામાન્ય 349 ઉમેદવારો અને બાકીના જે પીએચ ઉમેદવારો છે એ બંને થઈ અને 363 જે ઉમેદવારો છે એમને આજે જે સંસ્કૃત વિષય છે એ માટે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા હતા. હવે આજે બોલાવેલ ઉમેદવારો હતા એ બોલાવેલ ઉમેદવારોમાંથી આજે કેટલી સીટો છે એ જિલ્લા પસંદગીમાં ભરાઈ છે તેની વાત કરીએ તો સૌપ્રથમ વાત કરીએ ઓપન કેટેગરીની, તો ઓપન કેટેગરીમાં આજે 139 જગ્યાઓ ભરાઈ છે. એસસી કેટેગરીની 14 જગ્યાઓ ભરાઈ છે. એસટી કેટેગરીની બે જગ્યાઓ, ઓબીસી કેટેગરીની 47 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 39 જગ્યાઓ. આમ કુલ સંસ્કૃત વિષયની આજે 241 જગ્યાઓ છે એ ભરાઈ છે. આ 241 જગ્યાઓ પૈકી જે પીએચ છે, તો પીએચમાં એ કેટેગરીની એક જગ્યા અને સી કેટેગરીની ત્રણ જગ્યાઓ, આમ કુલ ચાર જગ્યાઓ છે એ પીએચ ઉમેદવારોની ભરાઈ છે. આમ પીએચ અને સામાન્ય બંને થઈ અને 241 જગ્યાઓ છે એ સંસ્કૃત વિષયમાં આજે જિલ્લા પસંદગીમાં ભરાઈ છે. હવે વાત કરીએ, આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો હવે કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે એ ખાલી રહેલ છે આની. તો આજે બીજો રાઉન્ડ જાહેર થઈ ગયો છે અને બીજા રાઉન્ડ માટે જે સંસ્કૃત વિષય છે, તો સંસ્કૃત વિષયમાં ઓપન કેટેગરીની 32 જગ્યાઓ, એસસી કેટેગરીની સાત જગ્યાઓ, એસટી કેટેગરીની 82 જગ્યાઓ, ઓબીસી કેટેગરીની 30 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની એક જગ્યા છે એ હવે સંસ્કૃત વિષયની ખાલી છે. આમ કુલ 152 જગ્યાઓ છે એ હવે સંસ્કૃત વિષયની ખાલી છે. આ 152 જગ્યાઓ પૈકી જે પીએચ ઉમેદવારો છે એ પીએચ ઉમેદવારોની એ કેટેગરીની ચાર જગ્યાઓ, બી કેટેગરીની પાંચ જગ્યાઓ અને ડી કેટેગરીની ચાર જગ્યાઓ છે એ ખાલી છે. આમ 152માંથી 13 જગ્યાઓ છે એ પીએચ ઉમેદવારોની ખાલી છે. આગળ વાત કરીએ હવે કે કેટલા ઉમેદવારો છે એ ગેરહાજર છે અને કેટલા ઉમેદવારો છે એમને જનરલ સીટ ઉપર પોતાની જે જિલ્લા પસંદગી છે એ કરેલ છે. તો ઓપનના કુલ આજે 31 ઉમેદવાર હતા અને જે જિલ્લા પસંદગી થઈ છે એ 139 સીટો પર થઈ છે. આ 139 જગ્યાઓ ઉપર જે જનરલના દાવેદાર મિત્રો છે અને જે કેટેગરીના ઉમેદવારો છે એ બંનેનો સમાવેશ થાય છે. એટલે 31 જે છે એ ફક્ત ઓપનના ઉમેદવારો હતા, પણ જે જિલ્લા પસંદગી છે એ કેટેગરીના ઉમેદવારોએ જનરલની સીટ પસંદ કરી હોય તો 139 છે એ આજે જિલ્લા પસંદગી થયેલ છે. એસસીના 52 ઉમેદવારો હતા અને 14 ઉમેદવારોએ એસસી કેટેગરી ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ છે અને 38 ઉમેદવારોમાંથી ગેરહાજર હશે અને જનરલની સીટ ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ હશે. એસટીમાં ચાર ઉમેદવાર હતા અને ચારમાંથી બે ઉમેદવારો છે એમને કેટેગરીમાં પોતાની જિલ્લા પસંદગી કરેલ છે અને બે ઉમેદવારોમાંથી ગેરહાજર પ્લસ જે જનરલમાં જનાર ઉમેદવાર છે એ હોઈ શકે છે. ઓબીસી કેટેગરીમાં 155 ઉમેદવારોને બોલાવેલા હતા, તેમાંથી 47 ઉમેદવારોએ જિલ્લા પસંદગી જે છે એ ઓબીસી કેટેગરી ઉપર કરેલ છે અને 108 ઉમેદવારોમાંથી જનરલમાં જનાર અને ગેરહાજર રહેલા જે ઉમેદવાર છે એ હશે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 121 ઉમેદવારોને બોલાવેલા હતા, જેમાંથી 39 ઉમેદવારો છે એમને ઈડબ્લ્યુએસ કેટેગરી ઉપર પોતાની જિલ્લા પસંદગી કરેલ છે અને 82 ઉમેદવારો છે એ 82 ઉમેદવારોમાં ગેરહાજર પ્લસ જે જનરલમાં જનાર ઉમેદવારો છે એમનો સમાવેશ થાય છે. આમ સંસ્કૃત વિષયમાં કુલ 363 ઉમેદવારો, જેમાં પીએચ અને સામાન્ય બંને ઉમેદવારોનો સમાવેશ થાય છે, જેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા, જેમાંથી 241 ઉમેદવારો છે જેઓએ જિલ્લા પસંદગી કરેલ છે અને 122 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે.
વાત કરીએ હવે કેટેગરી વાઇઝ સેફ ઝોન શું હોઈ શકે બીજા રાઉન્ડની અંદર, તો અહીંયા જે મેરિટ નંબર દર્શાવેલા છે એ કેટેગરી મેરિટ નંબર છે. જે એસસી ઉમેદવાર છે તો એસસીમાં મેરિટ નંબર 59, એસટી કેટેગરીમાં મેરિટ નંબર 86, ઓબીસી કેટેગરીમાં મેરિટ નંબર 185 અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મેરિટ નંબર 122. અહીંયા જે મેરિટ નંબર દર્શાવ્યો છે એ બીજા રાઉન્ડની અંદર સેફ ઝોનની અંદર આવે છે. જો આ ઉમેદવારોમાંથી કોઈ હજુ જનરલમાં જશે તો આ જે સેફ ઝોનનો નંબર છે એમાં વધારો થતો જોવા મળશે. આશા રાખું છું કે આજનો વિડીયો છે એ સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, તમામ ઉમેદવારો સુધી શેર કરશો અને આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. જે મિત્રો ચેનલ ઉપર નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. જે વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8ને લઈને તમામ અપડેટ છે તે આ ચેનલ ઉપર મૂકવામાં આવશે. મિત્રો, ભાષાનો આજે જે બીજો રાઉન્ડ જાહેર થયેલ છે તો જે ચારે ચાર ભાષાઓનું સંપૂર્ણ એનાલિસિસ છે બીજા રાઉન્ડને લઈને, એ તમામને લઈને જે સંપૂર્ણ વિડીયો છે એ આવતીકાલ સુધીમાં આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. જેમાં જોઈશું કે જે બીજો રાઉન્ડ છે એ બીજા રાઉન્ડમાં હવે કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો બોલાવેલા છે અને બીજા રાઉન્ડની અંદર તમામ જે વિષયો છે એ તમામ વિષયોની અંદર જે સેફ ઝોન છે એ કયો હોઈ શકે છે. તો ચેનલની સાથે જોડાયેલા રહેશો, બેલ આઇકન છે એ પ્રેસ કરીને રાખશો, જેથી કરી અને જે નવા વિડીયો છે એની નોટિફિકેશન છે એ આપ સુધી પહોંચતી રહે. આભાર.